નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું Greedforfood ચેનલમાં. આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈનું એકદમ મજેદાર અને પંજાબી સ્ટાઇલમાં શાક. એકદમ પરફેક્ટ ગ્રેવી અને ઓછી વસ્તુઓમાં તૈયાર થતું મકાઈનું શાક તમે રોટલી અને પરાઠા સાથે સર્વ કરી શકો છો. મકાઈનું શાક બનાવવા માટે આટલી વસ્તુઓની જરૂર પડશે. વસ્તુઓની લિસ્ટનું તમારી યાદી માટે તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. સૌથી પહેલાં આપણે ગ્રેવી રેડી કરી લઈએ. તેના માટે મેં બાઉલમાં 2 પાવડા ઓઇલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં મરી, તજ, લવિંગ અને 2 સૂકા લાલ મરચાં નાખીને 1 મિનિટ માટે સાતળી લઈશું. હવે આપણે તેમાં કટિંગ કરેલા કાંદા નાખી દઈએ. કાંદાને આપણે 2 મિનિટ માટે સાતળી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. 2 મિનિટ કાંદા સતરાઈ જાય પછી આપણે એમાં ટામેટાં નાખી દઈશું. ટમેટાં અને કાંદા સારી રીતે કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળીશું. લગભગ મારે અહીંયા 5 મિનિટ જેટલો સમય લાગ્યો છે. ગ્રેવીના મસાલાને આપણે 2 મિનિટ માટે ઠરવા દઈશું. પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. ક્રશ કરતી વખતે આપણે એમાં થોડું પાણી એડ કરીશું, જેથી કરીને ગ્રેવી સારી રીતે ક્રશ થઈ જાય. ગ્રેવી આપણી પરફેક્ટલી રેડી છે. ગ્રેવી આપણી રેડી થઈ જાય પછી એક પેનમાં 4 પાવડા તેલ નાખીને એને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં કાજુ નાખી દઈએ. કાજુ આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી સાતળી લઈશું. આ કાજુને આપણે સર્વ કરતી વખતે ગાર્નિશ માટે યુઝ કરીશું. કાજુ આપણા ફ્રાય થઈ ગયા છે, આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે એમાં હિંગ નાખી દઈએ. પછી આપણે એમાં આદુની પેસ્ટ નાખીને સાતળી લઈએ. આદુની પેસ્ટ સતરાઈ જાય પછી આપણે એમાં રેડી કરેલી ગ્રેવી એડ કરી દઈએ.
પછી આપણે એમાં હળદર એડ કરી દઈએ, મીઠું એડ કરી દઈએ, પછી સારી રીતે એને મિક્સ કરી લઈએ. 2થી 3 મિનિટ સતળાઈ જાય પછી આપણે એમાં પાણી એડ કરી દઈએ. પછી આપણે એમાં લાલ મરચું, ખાંડ અને પંજાબી ગ્રેવીનો મસાલો એડ કરી દઈએ. ખાંડની જગ્યાએ તમે ગોળ અથવા સાકરનો યુઝ કરી શકો છો. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈએ. 4થી 5 મિનિટ કૂક થઈ જાય પછી આપણે એમાં મગજતરીના બી એડ કરી દઈએ. આપણે આને મિક્સ કરી લઈએ. પછી એમાં ક્રશ કરેલા કાજુ એડ કરી દઈએ. કાજુ અને મગજતરીના બી નાખવાથી ગ્રેવી થીક થાય છે. 5 મિનિટ કૂક થયા પછી આપણે એમાં કસૂરી મેથી એડ કરી દઈએ. મિક્સ કરી લઈશું. હવે આપણે બાફેલી મકાઈના દાણા એડ કરી દઈશું. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈએ. સબ્જી આપણી રેડી થવા આવી છે. હવે આપણે એમાં 2 ચમચી જેટલી મલાઈ એડ કરી દઈશું. સારી રીતે આપણે એને મિક્સ કરી લઈએ. શાકમાં તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું. શાક આપણું રેડી છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. શાકને આપણે એક બાઉલમાં લઈ લઈએ.
હવે આપણે ફ્રાય કરેલા કાજુથી એને ગાર્નિશ કરી લઈએ. જો તમને આ શાકમાં પનીર પસંદ હોય તો તમે પનીરના નાના નાના ટુકડા કરીને એડ કરી શકો છો. એકદમ સ્વાદિષ્ટ, ક્રીમી ગ્રેવી અને મસાલેદાર ઓછી વસ્તુઓથી રેડી થતું મકાઈનું પંજાબી શાક તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.